અસુવિધા મામલે મહિલાઓમાં આક્રોશની લાગણી ફેલાઈ. મેયરના વોર્ડ નંબર નવ વાણંદ સોસાયટીમાં પ્રાથમિક સુવિધા ન મળતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. કામ ન થાય તો આંદોલનની મહિલાઓએ ચીમકી ઉચ્ચારી છે. વાણંદ સોસાયટીમાં સ્થાનિકોને સુવિધા ન મળતા વિરોધ જોવા મળ્યો છે. સોસાયટીમાં ગટર, રસ્તા, દિવાલ તેમજ સીસીટીવી કેમેરા અને ગંદકી મામલે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે લોકસભા ચૂંટણીના મતદાન પહેલા જ વિરોધ કરવામાં આવ્યો હતો અને સમયસર કામ નહીં થાય તો મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આ સમયે વિસ્તારના કોર્પોરેટર દ્વારા વહેલી તકે કામ કરવાની હિયાધારણા આપવામાં આવી હતી, પરંતુ ચૂંટણી પૂરી થયા બાદ પરંતુ ચૂંટણી પૂરી થયા બાદ પણ કામ નહીં થતા અહીંના સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. વાણંદ સોસાયટીના સ્થાનિક લોકોએ આઠ માસ અગાઉ પણ કોર્પોરેશનમાં અરજી આપેલી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ પ્રશ્નોનો નિરાકરણ ન થતા મહિલાઓએ વિરોધ દર્શાવી મહાનગરપાલિકા હાય હાયના નારા લગાવી વિરોધ દર્શાવ્યો હતો. વાણંદ સોસાયટીમાં અસામાજિક તત્વોનો ત્રાસ હોય ત્યારે સ્થાનિક લોકોએ સોસાયટીમાં સીસીટીવી કેમેરા લગાવવા પણ માંગ કરી હોય, પરંતુ તેનો કોઈ પણ નિરાકરણ ન આવેલ હોય ત્યારે આવનારા દિવસોમાં યોગ્ય કામગીરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની સ્થાનિક લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ મુક્તાબેન છે. અમે વાણંદ સોસાયટીમાં રહીએ છીએ અને અમારું કામ કાંઈ થયું નથી. અને એક દી ટ્રેક્ટર આવીને કચરાનો ઢગલો એમને એમ કરીને વયા ગયા, મત લઈને વયા ગયા. હવે કોઈ જવાબ દેતું નથી. તો અમારે હવે આમાં હાલવું કેમ? અમે હાલી નથી શકતા, અમારા પગ દુખે છે, અમે બે ત્રણ વખત પડ્યા છે. તો હવે અમારે કરવું શું? મુશ્કેલી તો અમારે બધે ઘરમાં, અમારે પર ઘઉં બઉ બધું તણાઈ ગયું હતું, કાંઈ રહ્યું નથી. તો વણ અમારે થાય તો અમારે કરવું શું? હે, અમારે પુલ હાવ અમે હાલી નથી શકતા, થેલી લઈને નથી હાલી શકતા. તો હા, તો અમારે કેમ અમારે અહીંયા રહેવું?
મારું નામ હેતલબેન છે. હું આણંદ સોસાયટીમાંથી બોલું છું. અમારે આ વોર્ડ નંબર નવની આ તકલીફ છે. ઘરમાં બધાને પાણી કરે છે હાલવાની, અને આ પેશકર્મી છે આગળ, અને આ તળાવનું કામ નથી કાંઈ થયું, અને ઘરમાં બધાને પાણી ઘૂસી જાય છે, અને આ તળાવના ઢગલા છે એ પણ નથી દૂર કરી શકતા કોઈ. અને અમે આ મત ટાણે બહિષ્કાર કર્યો હતો મતનો, પણ કોઈએ કાંઈ અમને ત્યારે કીધું કે તમારું કામ થઈ જશે, પછી કોઈએ કાંઈ જવાબ દીધો નથી. અમે બધાય કર્મચારીને ફોન કરી લીધા, પણ કોઈએ કાંઈ જવાબ દીધો નહીં અમને. અને અમે અમે રેગ્યુલર બધાય મતે નાખી આવ્યા છીએ, પણ અમારા કોઈ કામ થયા નથી. અને અમારે પુલનું કામ બાકી છે, અમારે પાછળ દિવાલનું કામ, કેમેરાનું કામ બધુંય કીધું હતું, પણ અમારે એકેય કામ એને નથી કર્યા. અને જો હવે કાંઈ કામ નહીં થાય તો અમે અમે હોબાળો કરશું, અને અમે બધાય ભેગા થઈ અને બધોય હોબાળો કરશું.
હું ધારા ગોયલ, વોર્ડ નંબર નવમાં રહું છું. અમે આ દિવસ પહેલા, પંદર દિવસ પહેલા અમે અરજી કરેલી હતી કે અમારા કામમાં સોસાયટીમાં કોઈ પણ કામ થતા નથી. અમારા સોસાયટી આ મેયરનો વોર્ડ છે, પણ એવું લાગતું નથી કે આ મેયરનો વોર્ડ છે. અમે અધિકારીને મ- પહેલા અમે મામલતદાર સાહેબને ખુદ અ, બોલાવીને રજૂઆત કરેલી હતી. ત્યારે મામલતદાર સાહેબે અમને એમ કીધું હતું કે હું તમને આ ટૂંક સમયમાં તળાવ સાફ કરાવી દે, પણ હજી આ વાતને પંદર દિવસ થઈ ગયા. અમે મતદાન કરી દીધું, અમે મતનો બહિષ્કાર કર્યો હતો, તો એ લોકોએ અમને એમ કીધું કે નહીં, તમે આ મતદાન કરો, અમે તમારું કામ પૂરું પૂર્ણ કરશું, અમે અધૂરું નહીં રહેવા દઈએ. પણ આજ છેલ્લા ત્રણ ચાર દિવસથી પછી એમનામ કામ પડ્યું છે, નથી કોઈ ટ્રેક્ટર આવતું નથી, જેસીબી આવતા નથી. મારા ઘર પાસે આજે મંદિર પાસેનું તળાવ છે એ એમનામ છે, અહીંયા સાફ કર્યું જ નથી. અને અહીંયા અધિકારી એમ કહે છે કે અમને ઓર્ડર મળ્યો નથી, તો ઓર્ડર એ લોકોને નથી મળ્યો તો અમારે શું કરવાનું? હવે ચોમાસું અમારી માથે આવ્યું, કાલે જ વાવાઝોડું હતું, તો હવે વરસાદ આવે અમારા ઘરમાં પાણી કરશે તો એની જવાબદારી કોણ લેશે? મામલતદાર લે કે અધિકારી લે કે નગરપાલિકા લે? અમારે એકેય કામ થયા નથી તો અમારે આમાં શું કરવાનું?
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.